કોંગ્રેસ દ્વારા આજરોજ ડીએલઆર કચેરી jamnagar ખાતે આવેદનપત્ર આપવામાં આવેલું છે, જે અંતર્ગત આગળ ફોરવર્ડ કરવામાં આવશે અને એ મુજબની કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
Palbhai Ambaliya, chairman, Gujarat Kisan Congress. જમીન માપણીના પ્રશ્નને લઈ અને 2016-17થી ગુજરાતમાં સતત અમે લડાઈ કરીએ છીએ. jamnagar જિલ્લાની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી jamnagar જિલ્લો જમીન માપણીનો પાયલોટ પ્રોજેક્ટ હતો. 2010-11માં થયેલી કામગીરીની 2015-16થી સતત વિરોધ થવાના કારણે ગુજરાતભરના એસએલઆર, ડીએલઆર અને સર્વેયરોની ટીમો 5-5 વર્ષ સુધી અહીંયા ધામા રાખીને રહી. હજારો અરજીઓ આવી, હજારો અરજીઓનો નિકાલ કરવાના સરકારે દાવા કર્યા, પણ એ જ અરજીઓના ખેડૂતો વારંવાર વાત કરે છે કે જમીન માપણીમાં ભૂલ છે, અમારો સુધારો થતો નથી. ત્યારે દુઃખની વાત એ થાય છે કે જે જિલ્લામાં 100% જમીન માપણીની ભૂલ છે એવું જે ડીએલઆરે સરકારશ્રીના રિપોર્ટ કર્યો પીપર ગામનો, જામવાડી ગામનો, મોટા થાવરિયા ગામનો, એ જ ડીએલઆરે 100% એક્યુરેસીની કામગીરી છે એવો એવોર્ડ રાષ્ટ્રપતિના હાથે મળે છે. મારે ડીએલઆરશ્રીને પણ પૂછવું છે કે 100% ભૂલ ભરેલી માપણીને 100% એક્યુરેસી એવોર્ડ તમે સ્વીકારતા પહેલાં તમારો હાથ એક મિનિટ માટે કાંઈપો નહીં? તમને એક મિનિટ માટે માનવતાની શરમ આવી નહીં? તમે હજારો ખેડૂતોને અંદરો અંદર ઝઘડાના મૂળમાં ધકેલી દીધા અને તમે ભૂમિ સન્માન એવોર્ડ લેવા જાઓ છો ત્યારે તમને શરમ પણ ન આવી? ખરેખર જો માનવતા હોય, ખરેખર જો શરમ હોય તો આ એવોર્ડ સ્વેચ્છાએ પરત કરવો જોઈએ. અને જમીન માપણીની અંદર અત્યારે આવા વરસાદની વચ્ચે અત્યારે ખેડૂતો આવે છે, 25થી 30 ખેડૂતો આજે એને ખબર પડી કે કોંગ્રેસ રજૂઆત કરવા જવાની છે તો 25થી 30 ખેડૂતો આવ્યા છે. તો વિચાર કરો જમીન માપણીમાં કેવડા મોટા પ્રશ્નો હશે, કેવડી મોટી ભૂલ છે. અને વિચારવા કરતાં એ મહત્ત્વની વાત એ છે કે આજ ડીએલઆર શ્રીએ પીપર ગામનો જે રિપોર્ટ મોકલો એની અંદર આકૃતિમાં ફેરફાર 100%, નકશામાં ફેરફાર 100%, કબજા અવલધમ 49.72%, જે ટોપોલોજીકલ ફીચર બતાવવાના હતા એ 1267 ફીચરની જગ્યાએ માત્ર કંપનીએ માત્ર 22 જ ફીચર બતાવ્યા હતા. સૌથી મોટી વાત એ છે કે એ રિપોર્ટમાં લખ્યું છે કે જે માપણી 24 દિવસે થઈ શકે એમ હતી એ માપણી માત્ર એક જ દિવસમાં કંપનીએ કરી છે. અને એનાથી એ મોટી વાત એ છે કે જે માપણી જે રેફરન્સથી કરવાની હતી, જે પથ્થર ગ્રીડનો પથ્થર લગાવવાનો હતો એ 37 પથ્થર લગાવવાના હતા, એની જગ્યાએ માત્ર એક જ પથ્થર મળ્યો છે અને એ પણ જર્જરિત હાલતમાં. આવી ખોટી માપણીને 100% સંપૂર્ણ સાચી માપણી છે એવું દર્શાવી અને ખૂબ સારું કામ કર્યું છે એવો બેસ્ટ એવોર્ડ. સૌથી મોટી વાત એ છે કે મહામહિમ રાષ્ટ્રપતિના હાથે આ એવોર્ડ અપાવો, એટલે રાષ્ટ્રપતિ પદની ગરિમા, આ એવોર્ડની ગરિમા નો પણ ક્યાંક વિચાર કર્યો હોત તો આ શરમજનક જે કૃત્ય થયું છે એ કૃત્ય ન થાત.
આજે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને સમાચારોના વધુ વિડીયો નિહાળો.